સતધરમને શીલતા વીરદાતારી વિખ્યાત, કાશીથી કન્યાકુમારી Kathiyawad પ્રખ્યાત. આજ કાઠિયાવાડની આપણે એક લોકવાર્તા સાંભળવાના છીએ અને એ વાતનું નામ છે હજાર વર્ષ પૂર્વે. એક હજાર વર્ષ પહેલા એક દિવસ સાંજે પાટણ નગરીમાં સરોવરને કાંઠે બે બાવાઓએ આવીને પોતાના ખભા ઉપર ગંગાજળની કાવડ ઉતારી વિસામો ખાવા બેઠા. હાથીની સૂંઢ જેવા જબરજસ્ત એના ભૂજા દંડ હતા. લોધાના થંભ જેવી બળવાન કાયાઓ હતી. વેત વેતના કપાળ જગારા કરતા હતા. એકની આંખમાંથી તેજના ભાલા છૂટતા હતા ને બીજાની આંખો બંધ હતી. અંધ વૈરાગીને માથે ને મોઢે ધોળા રેશમ જેવી સુવાળી લટો ચમકતી હતી. બંને બેઠા સ્નાન કરવા લાગ્યા. નજીકમાં એક ઘોડેસવાર પોતાની ઘોડીને પાણી ઘેરતો હતો. ત્રો ત્રો, બાપ્પો બાપ્પો એવા નોખા નોખા દોર કાઢીને ઘોડેસવાર ઘોડીને પાણી પીવા લલચાવતો હતો. ઘોડીએ બે પાડ જેવા બાવાઓના ભગવા લુગડા જોયા અને ચમકવા લાગી. કેમેય માની નહીં. ઘોડેસવારે પીઠ થાબડી, ગરદન થાબડી, છતાંય ઘોડી ટાઢી ન પડી. એટલે એણે ફડાક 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 એમ ત્રણ કુમચીના ઘા ઘોડીના અંગ ઉપર ચોડી દીધા. અર્ર! અંધ બાવાના મોંમાંથી અરે રાટી નીકળી ગઈ. ગજબ કર્યો આ ઘોડે સવારે. આ ઘોડી જો મારી હોત તો હું ઘોડે સવારને જાનથી મારત. કેમ મોટા ભાઈ? નાનાએ પૂછ્યું. આ સભર ઘોડીના પેટમાં કેવો રૂડો પંચ કલ્યાણી વછેરો છે. આ નાલાયકે ચાબુક મારીને એ વછેરાની ડાબી આંખ ફોડી નાખી. બહુ કરી. બાવાઓની વાતો સાંભળીને ઘોડીનો ખાસદાર થંભી ગયો. ઘોડીને દોરીને એ નગરમાં ગયો. જઈને એણે રાજાજીને સરોવરને કાંઠે બેઠેલા એ ચમત્કારી અંધ બાવાની વાત કહી. વનરાજ ચાવડાના વંશનો છેલ્લો દીવો તે વખતે અણહિલપુર પાટણના સિંહાસન પર ઝાંખો બળતો હતો. એનું નામ સામતસિંહજી ચાવડો. સરોવરેથી એણે બાવાઓને દરબારમાં બોલાવ્યા. પૂછવામાં આવ્યું કે શી હકીકત બની? રાજા, તમારા ખાસદારે તમારી સભર ઘોડીના પેટ પર ચાબુક મારીને માહી ઠેલા પંચ કલ્યાણી વછેરાની રતન સરખી ડાબી આંખ ફોડી નાખી. આખો ભવ એ વછેરો બાડો રહેશે. શી રીતે જાણ્યું? વિદ્યાથી. ખોટું પડે તો? મારી વિદ્યાની આબરૂને હાટે મારું માથું જ છે. હું હંમેશા એને હોડમાં મૂકું છું. વિદ્યા ખોટી પડે તો જીવતરમાં શું રહ્યું? માથું વાઢી લઈશો? રાજપૂતને સાધુ માથા હાથમાં લઈને જ ફરે છે ને સ્વહસ્તે વધેરી પણ આપે છે. અહીં તમારે રહેવું પડશે. આઠ દિવસમાં ઘોડી ઠાણ દેવાની છે. કબૂલ છે, પણ સાચું પડે તો? તો અડધું રાજપાટ ને મારી બેન આપું. આઠમે દિવસે ઘોડીએ ઠાણ દીધું. આખી કચેરી જોવા મળી. અઢારે આલમ ટાપીને બેઠી હતી ત્યાં તો ગામમાં રણકાર ઉઠ્યો કે જોગીના વેણ સાચા પડ્યા, સાચા પડ્યા. રાજાએ પૂછ્યું, જાદુગર છો? ત્રિકાળજ્ઞાની છો?
ના બાપ. અંધ બાવો કે, જાદુગરેય નથી ને ત્રિકાળજ્ઞાની નથી. શાળહોત્ર ગ્રંથ ભણ્યો છું, આંખો નથી એટલે અવાજ ઉકેલું છું. ફડાકો બોલ્યો હતો એના અવાજ પારખીને ઘોડીના પેટની વાત વાંચી. રાણીવાસમાંથી કચેરીમાં કેણ આવ્યા કે સોનબાઈએ એવા આંધળા બુઢ્ઢા જોગીની સાથે પરણવાની ના પાડી છે. એ વખતે જોગી પ્રગટ થયા. ટૂંકટોળા રાજના ધણી બે સોલંકી ભાઈઓ, નામે બીજ અને રાજ. ગૌત્ર હત્યા લાગેલી એનું પ્રાયશ્ચિત લેવા ગંગાજળની કાવડ ઉપાડી દ્વારકા રણછોડરાયજીને નવરાવવા જતા હતા. સોલંકી જેવું ઊંચું કુળ મળવાથી સેનાબાએ કબૂલ કર્યું, પણ મોટા ભાઈ બીજકુંવર બોલ્યા, હું તો અંધ છું, મારે માથે હવે પળિયા આવ્યા, હું નથી પૈણ્યો, પરણવુંય નથી. મરજી હોય તો મારા નાનેરા ભાઈને જમાઈ કરો. રાજની સાથે સેનાબાનો હથેવાળો છો. સેનાબાને ઓધાન રહ્યું. નવ મહિને દીકરો આવ્યો. પ્રસવ થાય તે વખતે જન્માક્ષર લેવા જોશીએ બેસાડેલા. પ્રસવ થયો એની બરાબર ઘડી લેવા માટે બહાર બેઠેલા જોશી પાસે ઓરડામાંથી દડી ફેંકવાની હતી. બાનડીએ દડી બે ઘડી મોડી નાખી એટલે ખોટી ઘડી લેવાણી. જન્માત્રીમાં ગણતરી કરીને જોશીએ નિહાહો નાખ્યો. માતાએ પૂછાવ્યું, કહો જોશીરાજ, જન્માક્ષર શું કે છે? કે છે કે દીકરાનું મોઢું જોઈએ બાપનું મોત થાહે. સોનેરી પાંખ ભરીમાં બાળકને વીંટાળવામાં આવ્યું. આંસુ ભરી આંખે માતાએ આજ્ઞા કરી, એને વગડામાં નાખી આવો. બાનડી નાખવા આઘે આઘે ગઈ. એક બખોલ દેખી, બાળકને ત્યાં નાખીને પાછી વળી. તરતની જ વિયાયેલી એક વાઘણ પોતાના બે બચ્ચાને એ બખોલમાં મૂકીને ભરખ ગોતવા ગયેલી. પાછી આવીને બચ્ચાને ધવરાવવા બેઠી. પાસે પડેલા બાળકને માથે ઓર હતી તેથી એને પણ પોતાનું બચ્ચું માની ગોદમાં લીધું, ઓર ચાટી લીધું. હેત ઉપજી ગયું. ત્રણેય જણા વાઘણના આંચળ ચસ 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 ચૂસવા માંડ્યા. બચ્ચાને ધરવીને વાઘણ વગડામાં ચાલી ગઈ. મોં સૂજણું થયું. બે ભરવાડો નીકળ્યા. એમણે આ કૌતુક જોયું. બે વાઘના બચ્ચાને એક માનવીનું બચ્ચું એકબીજાને ચાટે છે. માનવીનું બાળક હાથ પગ ઉલાળતું ઘૂઘવાટા દે છે. ત્રણેયને ઉપાડીને ગોવાળિયા દરબારમાં લાવ્યા. આ કૌતુક કોણ સમજાવે? પૂછો બીજ સોલંકીને. માનવી બાળકને છાતીએ ચાપતા જ તરત આંધળો બીજ બોલ્યો, આહા હા હા, મારું કાળજું ઠરીને હિમ થાય છે બાપ. આ બીજો કોઈ ન હોય, આ તો મારું જ પેટ. શું બોલો છો ઠાકોર? પૂછાવો રાણીવાસમાં સેનાબાને શું અવતર્યું? રાણીવાસમાંથી ખબર આવ્યા કે મરેલું કાચું બાળક અવતર્યું હતું. એને ક્યાં નાખ્યું? દાટી દીધું. દાટવાની જગ્યા બતાવો. બાનડી ગભરાણી. એને ગરદન મારવાનો ડારો દીધો. રાણી માતાએ કબૂલ કર્યું કે બાળક એના બાપનો કાળ હોવાથી વગડે મેલ્યો છે. ક્યાં મેલ્યો એનો પત્તો લેવામાં આવ્યો. પાંભરી ઓળખાણી. નક્કી છું કે એ તો રાજનો જ દીકરો. જોશીને મોડી ઘડી આપેલી હોવાની વાત બાનડીએ કબૂલ કરી લીધી. બીજ સોલંકીની પરીક્ષા ઉપર માણસો ગાંડા બન્યા. અરે મારા બાપ, શું હું મારા પેટને ન ઓળખું? એના શરીરના રૂવાડે રૂવાડે મારા કુળનું નામ લખાઈ ગયું છે. એ બધી તો આંધળાઓને ઉકેલવાની ભાષા છે.
રાજમાં નોબતો ગડગડી, દેવળોમાં ઝાલર ઝણઝણી, ઘરે લાપસીના આંધણ મુકાણા. વાઘણને ધાવનાર એ બાળકનું નામ પડ્યું મૂળરાજ. રાજને બીજ એકલા રણછોડરાયને નવરાવવા દ્વારકાને માર્ગે ચાલી નીકળ્યા. એક હજાર વર્ષ પૂર્વે કચ્છના કેરાકોટ નગરના રાજ ઝરૂખે ચાર બાઈઓ ઇન્દ્રભુવનની ચાર અપ્સરા જેવી બેઠી હતી. એક સોનરાણી, બીજી જહી બારોટણી અને ત્રીજી બેગમ બાંદડી ને ચોથી ડાઈ ડુમડી. કચ્છ દેશની મર્દાનગી એમના કદાવર અંગોમાં ચમકતી હતી. ચારેયના ધણી રણે ચડ્યા હતા. આથમતા સૂરજ મહારાજે અસ્તાંચળ ઉપરથી રાજપૂતાણીને ભાળી. પોતાના હજારો ફૂલોની ડાળીમાંથી એ ઝરૂખામાં એણે એક ફેંક્યું. રાણીએ ફૂલ સૂંઘ્યું. પેટમાં કંઈક ટાઢો શેરડો પડ્યો. પછી બારોટાણીએ, બાંદડીએ ને ડુમડીએ વારાફરતી સૂંઘ્યું. ઓય રે રાણીમાં, પેટમાં કોણ જાણે શુંય થઈ ગયું, એમ ત્રણેય જણી બોલી. કોઈક જતી જોગટાનું મંત્રેલું માનીને બાંદડીએ ફૂલ બારીએથી ફેંકી દીધું. ફૂલ ઘોડારમાં પડ્યું. સો સો ધમસાણોમાં ઝૂકેલી પરનાળ નામની ઘોડી ત્યાં બાંધેલી હતી. એણે એ સૂંઘ્યું. પાંચેયને ઓધાન રહ્યા. જજી બારોટ રાણીને માલવ સાબાણી નામે પ્રખ્યાત બારોટ જન્મો. સોનલ રાણીને લાખો ફુલાણી અવતર્યો. નેત્રમ દાસીને માંગેણો ને ડાઈ ડુમડીને કમલમ. રાજમાતાની કુખે કુંવર લાખો જન્મો. એના જન્મને દિવસે જગતમાં શું બન્યું? કચ્છનો ધરાપતિ લાખો જે દિવસે જન્મો તે દિવસે જ બરાબર એના પિતા ફૂલે અણહિલપુર પાટણના કિલ્લાને ભો ભેળો કરી નાખ્યો. સૂરજનો કુમાર આવા વીર શુકન લઈને ધરતી પર ઉતર્યો. એના જન્મની ખુશાલીના ચોરાની ઝાલર ઉપર નહીં પણ ગુજરાતના પાટનગરના ગઢની દિવાલ ઉપર વગડ્યા. એની છઠ્ઠીના લેખ લખનારી વિધાતા મોળો અક્ષર કાઢતા કાપી ઉઠી હશે. બાપની સાથે કુંવર લાખાને અણબનાવ બન્યો. મોઢું જોવાનું સગપણ ન રહ્યું. સૂરજ પુત્ર જુવાનીના રંગ રમવા સોરઠને કાંઠે ઉતર્યો. કઈ ધમસાણ બોલાવ્યા. આઠ આઠ કોટની રચનાવાળું એક નગર બાંધ્યું. લીલી ને સૂકી એવી બબ્બે ભાદર નદીઓના નીર જ્યાંથી પહેલા વહેલા વહેવા માંડે છે તે દેવતાઈ જગ્યા ઉપર હજુ એ આટકોટ નગર ઊભું છે. પણ આઠ કોટ તો માટી ભેળા મળ્યા છે. બખ્તર કાઢી નાખીને કોઈ ક્ષત્રિય કેમ જાણે નદીને નિર્જન કાંઠે ઊભો ઊભો પોતાની આગલી જાહો જહાલી યાદ કરતો હોય. કાંધે ગંગાજળની કાવડ ઉપાડીને રાજને બીજ બે ભાઈઓ ભગવે લુગડે દ્વારકા જાય છે. આટકોટના પાદરમાં ઉતારો પડ્યો. અહીં એક ટકોરો વાગે ને એનો રણકાર જેમ આઘે આઘે પથરાઈ જાય એવી રીતે બીજ કુંવરની કીર્તિ એટલા વખતમાં તો ચારણોએ અનેક રજવાડામાં પહોંચાડી દીધી હતી. જેને જેને ખોંટીલા ઘોડા હતા એ તમામ એ અશ્વ પરીક્ષકની તપાસ કરાવતા. લાખા ફુલાણીને જાણ થઈ.
પાંખ પસર નામના પોતાના ઘોડાને બતાવવા લાવ્યા. પાંખોવાળા પંખીને વેગે ચાલનાર એ માનીતો ઘોડો કોણ જાણે શા કારણે એક પગ ઊંચો રાખતો હતો. ઓસડ બહુ કર્યા તોય ઘોડો પગ માંડતો નહીં. આંધળા બીજે ઘોડાની આખી કાયા ઉપર હાથ ફેરવી જોયો. એણે કહ્યું, લડાઈનો ડંકો દેવરાવો, નોબતો ગગડાવો, રણશીંગાનો શોર મચાવો, આખા લશ્કરને સજ્જ કરી બહાર કાઢો, હોકારા પડકારા કરી દિશાઓ ગજવી મૂકો. રડીબામ રડીબામ લડાઈના ડંકા વાગ્યા, નેજા ચડ્યા, નોબતે ઘાવ દેવાણા, તુરી ભેરી વગડી, આકાશ ધૂંધળું થયું, લશ્કર નીકળ્યું. ઘોડાની હણહણાટી ને આદમીઓના હાકલા પડકારા, એ શોર બકોર સાંભળતા તો ત્રણેય પગે ઉભેલા ઘોડાએ ઝડાફ દઈને ચોથો પગ નીચે મૂક્યો. હણહણાટી દીધી, ખીલો કઢાવી નાખવા ઝોંટ મારી. બીજે ચોથો પગ ઝાલી લીધો. તેલ દવાના મર્દન કર્યા, ઘોડાની ખોટ ટળી. માણસો મોંમાં આંગળા ઘાલી ગયા. રાવ લાખા, અંધ બીજ બોલ્યા, આમાં બીજો ઈલમ નહોતો. ઘોડાને સ્વપ્ન ઘા થયો હતો. લડાઈનું એને સ્વપ્ન આવેલું કે લડતા લડતા જાણે પોતાનો પગ ઘવાણો છે, એટલી ભ્રાંતિ થવાથી એ પગ નીચે નહોતો માંડતો. લાખો કે, દેવતાઈ પુરુષ, મારી બેન રાયાજીનું પાણી ગ્રહણ કરો. બીજ બોલ્યા, બાપા લાખા રાવ, મારી વિદ્યાને કોઈનું શોક પણ ન પાલવે. મરજી વધતી હોય તો રાજને જમાઈ કરો. ઉઘડતા ગુલાબ જેવો રાજ શોભતો હતો. એની વિદ્યા એક જ હતી ને તે મસ્તકમાં નહોતી, ભુજામાં હતી. એ જ્યાં માથું હલાવતો ત્યારે સાવજ જાણે પોતાની કેશવાળી ખંખેરતો હોય એવો પ્રતાપી દેખાતો. લાખાની બેન બીજા કોને પરણી શકે? વેલડી આંબાને વીંટાય એમ રાયાજી રાજને પરણી. આંધળો બીજ ખંભે કાવડ ધરીને રસાલા સાથે દ્વારકા ચાલ્યો ગયો છે. રાજ આટકોટમાં જ રહી. રાયાજીને ઓધાન રહ્યું છે. રાત દિવસ ગર્ભ ખીલતો જાય છે. સુભદ્રાના પેટમાં જાણે અભિમન્યુ. કાળ આવો છે ને, એક દિવસ સાળો બનાવી સોગઠાની રમત માંડે છે. સામ સામા પડઘા પાકે છે, કાંકરીઓ ઢીબાય છે અને ગોઠણભેર થઈ થઈને બે જણા પાસા ફેંકે છે. લાખાની એક જ સોગઠી રહી. એ સોગઠીને પાકીને ઘરમાં જવાની વાર નહોતી ત્યાં રાજે દાણિયા નાખ્યા. લાખાની સોગઠી ઉડી. મારા સાળાની ક્યારની સંતાપતી તી કહીને રાજે સોગઠી પર સોગઠી મારી. એક ઘાએ ભાંગીને ભૂકો કર્યા. આંગળીમાંથી લોહીના ત્રસકા ટપક્યા. સોલંકી! લાખાની આંખ બદલી. મોં સંભાળજો હો, નહીં તો બીજું શું, માથું ધૂળ ચાટે. શું કરું, મારી બેનનો ચૂડો આડો આવે છે. લાખા, તારું અન્ન મારા દાંતમાં છે. આજ મને ભાન થયું કે હું તારો અતિથિ નથી પણ આશ્રિત છું. બસ, આજથી મારું અંજળ ખૂટ્યું. એટલું કહી રાજ ઉઠી ગયો. ભાદરનું પાણી ગૌમેટ કર્યું. રાણીને કહ્યું, તમારે પૂરા મહિના છે, પ્રસવ સુધી રહેજો, હું જાઉં છું અણહિલપુર પાટણ.
હું રાજ પાસે. રિસાઈને રાજ ચાલ્યો. સોરઠના ઝાડવા લળી લળીને જાણે એને મનાવતા હતા. નદીઓ જાણે આડી પડી પડીને આંસુથી એના પગ ભીંજાવતી ભીંજાવતી કહેતી હતી, રાજ રોકાઓ, મનાઓ, રોકાવ. લાખો પસ્તાયો. બેનનું મોં એનાથી નહોતું જોવાતું. રાજને ઘણા કેણ કાલાવાલા મોકલ્યા, પણ રાજ આવે નહીં. ચાર આંખો ભેળી થાય તો તો ચરણે પડીને મનાવી લઉં, પણ એવો મોકો શી રીતે મળે? લાખો પાટણ પર ચડ્યો. સરસ્વતીના હરિયાળા કાંઠા ઉપરથી ગામની ગાયો વાળી. રાજને જાણ થઈ કે લાખો ફુલાણી પાટણ લૂંટી જાય છે. રાજના રૂવાડા બેઠા થઈ ગયા. મૂછોની અણીઓ આંખ સુધી ખૂંચી ગઈ. જૂનો કોપ જાગ્યો. ખડગ લઈને એકલો ધાયો. ગાયું લઈને લાખો તો સીમમાં વાટ જોતો હતો. એને તો રાજની સાથે ચાર આંખો જ મેળવવી હતી. બનેવીને એને આવવા દીધો, ખૂબ પાસે આવવા દીધો. પછી પાઘડી હાથમાં લઈ સામો ચાલ્યો. એ રાજ, આટકોટ હાલ, તને તેડવા આવ્યો છું. રાયા રોવે છે. લાખા, મરદ થા, હવે ગોટાવાળમાં, એમ કહીને એણે ખડક ચલાવ્યું. લાખાનું માથું જોત જોતામાં ઉડી જાત, પણ એણે વખતસર ભાલો ઝીક્યો. રાજ વિંધાઈ ગયો. પહાડ જેવી કાયા ભોય પર પછડાણી. લાખાએ પોતાના માથાનો ફેટો કાઢીને એ શબ ઉપર ઓઢાડી દીધો. એણે પોતાની આંખો લૂછી કપાળ કૂટ્યું. વિધવા બેન રાયાના ખોળામાં ભાણેજ રમવા માંડ્યો છે. એનું નામ પાડ્યું છે રાખાઈશ. બાપનું મોં તો રાખાઈશે જોયું નથી. મામા જ એના લાડકોડ પૂરા કરે છે. મા અને મામા એ બે સિવાય બી જાણે ખોવાઈ ગયું હોય એમ એની આંખો ચારે કોર જોયા કરતી. કોઈ બાંદડી કહેતી, બા બરોબર જાણે ઈ જ મોઢું હોય. આવા વેણ સાંભળીને રાયા રોતી. રાખાઈશના માથા પર ધગધગતા આંસુ પડતા. આભો બનીને રાખાઈશ માના મોં સામે જોઈ રહેતો. લાખાની આણ હતી કે ભાણેજને કોઈએ જૂની વાત કહેવાની નથી, કહેનારને કાંધ મારીશ. રાખાઈશ વધવા લાગ્યો. મલ્લકુસ્તી, પટ્ટાબાજી, ભાલાની તાલીમ એમ એક પછી એક કળા ઉપર એનો હાથ જામતો ગયો. સત્તર વર્ષનો પહેલવાન થયો. સવા હાથની છાતી ખેંચાણી, ખભા ઢાલ જેવા પોળાઈ છા. એક આંખમાં ઝેર ને બીજી આંખમાં અમૃત નીતરવા માંડ્યું. કોઈ કોઈ વાર લાખો નાના છોકરાની જેમ છાતી ફાટ રુદન કરતો, ખૂબ રોતો. કારણ કોઈ પૂછી શકતું નહીં. ભાણેજ જઈને માતાને પૂછતો. માતા જવાબ દેતી, બાપ, મામાને દીકરો નથી માટે રોવે છે. એક દિવસ તલવાર ખેંચીને રાખાઈશ ઊભો રહ્યો. માતાને પૂછ્યું, બોલો માડી, મારો બાપ કોણ? જગતમાં સૌને બાપ એક મારે જ નહીં. બાપુ એવો શબ્દ આજ સુધી મારે કાને પડવા કેમ ન દીધો? બોલો, નહીં તો તલવાર પેટે નાખીને મરું છું. બાપ, તારા પિતા તો તું પેટમાં હતો ત્યારે પાછા થયા. બોલો, એને કોણે માર્યા? મારી એક આંખમાં ઝેર કાં ઝરે? એને મામાએ માર્યા, તારા અન્નદાતાએ. મારા કુળમાં કોઈ સગું ન મળે? અણહિલપુરનો રાજા મુરાજ તારો ઓરમાયો ભાઈ થાય છે ને તારા મોટા બાપુ બીજ પણ ત્યાં જ રહે છે. ત્યારે આપણે અહીં જ રહીએ છીએ. આપણે ક્યાં જઈએ? કોણ સંઘરે? મારા બાપુ પાસે જઈએ ત્યાં સ્વર્ગમાં? માં સમજી ગઈ. ડળક ડળક પાણીડા પાડતી એ દીકરાને માથે હાથ મેલીને બોલી, જોજે હો બાપ, રાજપૂતાણીનો દીકરો બાપુનું વેર લેવા જતા લૂણ હરામી ન થતો.
તારે રૂવે રૂવે મામાનું અન્ન ભર્યું છે રાખાઈશ, વેર લેતા આવડતું હોય તો જાજે. માડી, તમારી કૂખ નહીં લજવું, ધરપત રાખજે. રાત પડી. જગત આખું પહેલા પોરની નીંદરમાં પડ્યું છે. શસ્ત્રો સજીને રાખાઈશ ઘોડારમાં આવ્યો. ખડક ખેંચીને ખાસદારને કહ્યું, ફૂલમાળ ઉપર સામાન માંડ. અર બાપુ, મામા ગરદન મારે. ફૂલમાળ ઉપર બીજા કોઈનો હાથ નથી ચડતો. મામા તો સવારે મારશે, પણ હું અત્યારે જ પ્રાણ લઈશ. ખાસદારને બીજો આરો નહોતો. ફૂલમાળ ઘોડી પર ચડીને કાળી રાતે રાખાઈશ પંથ કાપવા માંડ્યો. હાલાર વટાવી, પાંચાળના ભેકાર ડુંગરા વટાવ્યા, ઝાલાવાડની ઝીણી ઝીણી રેતીના ડમરમાંથી પાર નીકળ્યો ને મધરાતનો પોર ભાંગ્યો. તે વખતે પાટણના ગઢને દરવાજે ટકોરા દીધા. દરવાજા ઉઘડાવ્યા. ગુર્જરપતિની માઢ મેડી સામે જોઈને જાણે રોજને અવાજે ભાઈ ભાઈને સાદ કરતો હોય એમ સાદ પાડ્યો, મુરાજ ભાઈ, એ ભાઈ. મુરાજ ઊંઘે છે. ફરી સાદ કર્યો, એ બાપ, આવડી બધી ઊંઘ? બાપનું વેર લીધા વિના આટલું ધારણ વળી ગયો, ક્યાં સુખની ઊંઘ? અંધારી મધરાતે કિલ્લાની મૂંગી દિવાલો સામા પડઘા દેવા માંડી. મુરાજ, ભાઈ મુરાજ. આભમાંથી જાણે ઠપકો આવે છે, આવડી ઊંઘ, આવડું બધું ગારણ. દરવાજા ઉપરની મેડીમાંથી એક આંધળા ડોસાએ ડોકું કાઢ્યું. પૂછ્યું, કોણ છે? હું છું. ઓહોહો, ઓળખાણો એ સાદ. મારો બાપ આવ્યો, રાખાઈશ આવ્યો, મારું પેટ આવ્યો, મારી આંધળાની આંખનું બીજું રતન આવ્યું. બાપુજી! રાખાઈશના ગળામાં પિતૃભક્તિનું સંગીત બંધાઈ ગયું. બાપુજી જાગો છો? જાગું છું બેટા, હું અઢાર વર્ષથી જાગું છું. આય બાપ, તને છાતીએ ભીસીને પછી મરું. બાપુજી, આજ નહીં, આવતે અવતાર. આજ આ છાતી અપવિત્ર છે, મારે વરસ વરસ જેવડી ઘડી જાય છે. બોલાવો ભાઈને, ઝટ બોલાવો. મુરાજે અટારીમાંથી હોકારા સાંભળ્યા. એણે ડોકું કાઢ્યું, ભાઈ, હો ભાઈ. ભાઈ શબ્દ તે રાત્રિએ ધન્ય બન્યો. જગતમાં પહેલી જ વાર જાણે ભાઈએ ભાઈને બોલાવ્યો. આવડી બધી ઊંઘ? બાપુનું લોહી હજુ તો લીલું છે, બાપનો મારતલ હજુ રાજ ભોગવે છે. બાપ, તારો મામો આશ્રયદાતા. ફિકર નહીં, તને બોલાવા આવ્યો છું. સોમવારે ભાદરને કાંઠે શિવાલય ઉપર સાંજરે. અને તું? હું રાજપૂત થઈને પૂછસ? હું મારા અન્નદાતાના મોઢા આગળ રહીશ. મરતા પહેલા એનો હિસાબ ચૂકવીશ. એની આગળ સાત ડગલા રહીને મરીશ. પણ જોજે હો, હૈયું પોચું ન પડી જાય. જોજે, ભાઈને માથે એ વખતે હેત ન આવી જાય, હાથ ઢીલા ન પડી જાય. ઝીકીને મારી છાતી પર ઘા કરજે ને જાણજે કે મારું ચાલશે ત્યાં સુધી હું તને પણ કટકે નહીં મૂકું. મામાનું લૂણ. ભાઈ, મારે વેર નથી લે. ખબરદાર, ચાર હત્યાનું પાપ, પિતૃદ્રોહનું પાપ યાદ રાખજે. સોમવાર શિવાલય સાંજરે. એટલું બોલીને રાખાઈશે ઘોડી વાળી.
અંધારામાં એના ડાબલા ગાજી રહ્યા. કોઈને કોઈનું મોં પણ જોયું નહીં, ચાર આંખો ન મળી, ફક્ત અવાજે અવાજ ભેટ્યા. ઊભો રે ભાઈ, ઊભો રે, એવા સાદ કરતો મોરાજ અટારીમાં થંભી રહ્યો. વાહ મારા ફરંજદા, વાહ સોલંકી, રંગ તારા શામ ધરમને ને રંગ તારા પુત્ર ધરમને. પ્રાંગણના દોરા ફૂટે તે પહેલા તો રાખાઈશ આટકોટના ગઢમાં દાખલ થઈ ગયો. ખાસદારે ઊનું પાણી તૈયાર રાખેલું. ઘોડીને નવરાવી માલિશ કરી જાણે એક ગાઉની મંજલ ન કરી હોય તેવી તાજી ફૂલમાળ બની રહી. લાખાનો રિવાજ હતો કે રોજ સવારે આવીને પોતાના ઘોડાના શરીરે હાથ ફેરવવો. એ આવ્યો, ફૂલમાળ પર હાથ ફેરવવા લાગ્યો. કાંઈ ફરક ન લાગ્યો. ત્યાં લાખાની નજર ઘોડીના કાનમાં ગઈ. એણે કાનમાં આંગળી ફેરવી, આંગળી ઉપર માટી બેઠી. ડોળા કાઢીને એણે પૂછ્યું, ખાસદાર, ફૂલમાળ કાલ રાત્રે ક્યાં ગઈ હતી? ક્યાંય નહીં બાપુ, તમારી આજ્ઞા જાણું છું. ખોટું. આ ધૂળ જોઈ? આ ધૂળ સોરઠની નોય. બોલ, કોણ ચડેલું? ખાસદાર થંભી ગયો. કોણ? ભાણાભાઈ? ચાકરે ડોકું ધૂણાવ્યું. હમ, સમજાણું. લાખાની બે ભમર ખેંચાઈને ભેળી થઈ. આજે સોમવાર છે. મામા શિવાલયે જાય છે, સાથે સૈન્ય તૈયાર થાય છે. કોઈ દિવસ નહીં ને આજે રાખાઈશ હથિયાર બાંધે છે. મામાએ ભાણેજને તૈયારી જોઈ. ભાણેજના અંગ ઉપર કેસરિયા છાંટણા દેખાણા. ભાણેજની આંખોમાં છેલ્લી વિદાયના રંગ જોયા. આજ દગો થવાનો. મામાએ લશ્કરને હથિયાર બાંધવાનો હુકમ દીધો. આગળ ભાણેજ ને પાછળ મામા. ભાદરમાં સ્નાન કરી, ધોતિયું પહેરી, ત્રિપુંડ તાણી મામા શિવાલયમાં બેઠા. ઓમકારના ધ્વનિ એમના પહાડી ગળામાંથી ગાજવા લાગ્યા. ઘીના દીવા થંભીને લાખાના સ્તવનો સાંભળી રહ્યા છે. શિવાલયને પગથિયે મામાના હથિયાર અને બખ્તર લઈને રાખાઈશ બેઠો છે. તલવારની મૂઠ ઉપર પોતાનું દૂધ મલ્યું માથું ટેકવું છે. મામાના મોંના ઓમકારની સાથે જ એક તાલ બનીને ભાણેજના મોંમાંથી નિહાહા છૂટે છે. ભાદરને બેય કાંઠે લશ્કરનો વ્યૂહ રચાવા માંડ્યો. આભમાં આંધી ચડે છે, સૂરજ ધૂંધળો થાય છે, ધરતીના પડ ધણધણી હાલ્યા છે. સોલંકીના સહસ્ત્ર સહસ્ત્ર ભાલા કોઈ મહાદાવાનળની શિખા સળગતી હોય એમ ચળકી ઉઠ્યા. કાળી નાગણીઓ જીભના લબકારા લેતી હોય એવી તલવારો ઝળહળવા લાગી. ભાદરને કાંઠે ભેટમ ભેટા થઈ લોહીના પરનાળા બંધાઈ ગયા. એ ભયંકર યુદ્ધમાં આટકોટના યોદ્ધાઓ કપાઈ ગયા. સોલંકીઓનું સૈન્ય સામે કાંઠેથી આ કાંઠે આવી પહોંચ્યું. એ વખતે લાખાની પૂજા ચાલુ હતી. પૂજા પૂરી થયા સુધી આસપાસ યુદ્ધના ધમસાણ બોલતા હતા, તોય લાખો ડગ્યો નહોતો. હવે એ ઉઠ્યો, સામે ભાણેજને બેઠેલો ભાળ્યો. હાય હાય, હમણાં મને કાપી નાખશે. મારા હથિયાર એની પાસે છે, બહાર નીકળીશ એટલી જ વાર છે, એવી એને ફાળ પડી. ભાણેજે ઉઠીને મામાને લુગડા દીધા, બખ્તર પહેરાવ્યું, હથિયાર સોંપ્યા ને કહ્યું, ચાલો.
ઓહો, આખું લશ્કર ખડું થઈ ગયું. લાખો જોઈ રહ્યા. મુરાદ લગોલગ આવી પહોંચ્યો. મામો ભાણેજ કંઈક ને કંઈક કાપતા કાપતા મુર્દાના ગંજા ઉપર પગ મેલી મેલીને આગળ વધે છે. ભાણેજ મામાની મોખરે ચાલીને મામાના ઉપર આવતા ઘા પોતાના દેહ ઉપર ઝીલતો આવે છે. ઓ સામે રણક્ષેત્રમાં ગીધો ઉડે છે અને એની કારમી ચીસો ઉપરથી લાગે છે કે મહાયુદ્ધ મચ્યું છે. એવું યુદ્ધ તો રાખાઈશનું જ હોય. હે હૃદય, ચાલ ચાલ, આપણે રાખાઈશનું ધીંગાણું જોવા જઈએ. મુરાજ, માટી થાજે, રાખાઈશે હાકલ દીધી. ભાઈ, ભાઈ, એ મધરાતનો સૂર પારખીને મુરાજે ભાઈને સાદ કર્યો. આજ ભાઈ નહીં, દુશ્મન, કહીને રાખાઈશે ભાલો ઝીક્યો. ઘામાં વેતરાઈ ગયેલ હાથનું ભાલું નિશાન ચૂક્યું. મુરાજે આંખો મીચીને ભાઈને માથે સાંગ નાખી. રાખાઈશ પડ્યો, પછી લાખો પડ્યો. જાડેજાઓને ખુલાસો કરી મુરાજે ગુજરાતનો રસ્તો લીધો. આકાશની આંખોમાંથી લોહીની ધારો થતી હોય એવા સાંજના રંગ ઉઘડ્યા હતા. ભાદરને કાંઠે હજારો શૂરવીરો ડંકતા હતા. થોડે અંતરે મામો ભાણેજ પડ્યા હતા. હજુ પ્રાણ નહોતા છૂટ્યા. એક સમળા આવી. રાખાઈશે આઘે પડ્યા પડ્યા જોયું કે સમળા મામાની આંખો ઠોલવા જાય છે. મામાનો જીવ હવે ઘડી બે ઘડી હતો. એને થયું, જીવતા મામાની આંખોના રતન જો સમળા કાઢી જશે તો મામાને અપ્સરા નહીં વરે, મારા મામાની અસદગતિ થશે. ઉઠાય એટલું તો જોર નહોતું, શરીરના ટુકડા થઈ ગયા હતા. પોતાની આજુબાજુ ભોય ઉપર હાથ પ્રસાર્યો, પણ હાથમાં પથ્થર નથી આવતો. અને ત્યાં તો સમળા મામાના માથા ઉપર બેઠી. રાખાઈશ ભાન ભૂલ્યો. કમરમાંથી કટારી કાઢવા હાથ લંબાવ્યો, પણ ત્યાં કટારી કેવી, માંસના લોચા લબડતા હતા. કટારીની જગ્યા ઉપર હાથ ગયો, કટાર હાથમાં ન આવી. કાચોળા બાર લબડતા હતા તે ઉપર હાથ ગયો. આંતરડાનો લોચો તાણ્યો. પેટમાં બાજેલો હોવાથી તે તૂટ્યો નહીં. જોટ મારીને તાણ્યો, તોડ્યો, સમળી સામે ઘા કર્યો. અધ્ધરથી લોચો ઝડપીને સમળી ઉડી ગઈ. લાખે શ્વાસ છોડ્યા. રાખાઈશે રામ કહીને આંખો મીચી. એ રણમાં લડતા લડતા રાખાઈશે બંને કુળ, મોસાળનું કુળ ને પિતૃકુળ, બંનેને ઉજ્જવળ બનાવ્યા. લુગડું, મરદ, તલવાર ને સ્ત્રી, એ ચારેયના તો નીવડે જ વખાણ થાય. આખર અવસ્થામાં કેવો ભાગ ભજવે છે, કેવી લાજ સાચવે છે, એ જોયા પછી જ એના વખાણ થાય. જેવી રીતે જુઓ, આ રાખાઈશ જખમોમાં છેક કપાઈ ગયો હતો તોય પોતાની ટેક એણે છોડી નહીં. સાચો સ્વામી ભક્ત નીવડ્યો. મરનારના સ્નેહીજન, તારા જે વાલા રણમાં રહ્યા એને માટે કલ્પાત કરીમાં. કલ્પાત તો રણ છોડી નાસનારને માટે હોય. રણમાં મરનાર તો અપ્સરાની સાથે મંગળ ફેરા લગ્ન કરતા હોય, એમાં રોવાનું હોય? રાખાઈશે પણ એવા જ રણસંગ્રામ મચાવ્યા. કોઈ સ્વજન રાખાઈશની કોઈ પ્રિયતમા સ્મશાનમાં આવે છે. રાખાઈશનું દહન દીધું છે તે આવીને રાખ તપાસે છે. આ સળગી ગયેલા શરીરની રાખ પણ અવાજ કરે છે ને હું હાથ મૂકું ત્યાં તુરંત જ ભેળી થઈને મને ભેટે છે. આટકોટ આગળ લાખા ગર્દી નામની પ્રસિદ્ધ જગ્યા છે ને ત્યાં એક હજાર ખાંભીઓ દટાયેલી હોવાનું કહેવાય છે. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.